ત્રીજો પાઠ આપણે જે ચલાવ્યો પૃથ્વીની આંતરિક સંરચના, હવે આપણે એનું સ્વાધ્યાય પણ જોઈ લઈએ. સ્વાધ્યાયના જે પ્રશ્નો આપેલા છે એ પણ જોઈ લઈએ. સ્વાધ્યાયના પ્રશ્નો જોતા પહેલાં આપણે સૌથી પહેલાં જે છે એ શું જોઈએ, એના એમસીક્યુ જોઈ લઈએ. તો પાંચમા નંબરની અંદર જો 4 એમસીક્યુ આપેલા છે. પહેલું કે પૃથ્વીનું ભૂગર્ભ કયા નામે ઓળખાય છે? ચલો વિચારીને કહો તો. કોર અથવા નિફેના નામે, બરાબર. બીજો છે ભૂગર્ભમાં કયા કયા ખનિજો મુખ્યત્વે છે, મુખ્યત્વે કયા ખનિજો જોવા મળે છે કોરની અંદર, ભૂગર્ભની અંદર? નિકલ અને લોખંડ, નિકલ અને લોહ, એ જવાબ આવશે, બરાબર. શિયાળ સ્તરમાં કયા પ્રકારના ખડકો છે? શિયાળમાં, શિયાળની અંદર કયા આવશે? તો કે શિયાળ જે છે એ ઉપરનું છે, એમાં ગ્રેનાઇટ અને સીમા જે છે એમાં બેસાલ્ટ, બરાબર. રોબિન્સન સોનાની ખાણ કયા દેશમાં આવેલી છે? દક્ષિણ આફ્રિકાની અંદર આવેલી છે, બરાબર, દક્ષિણ આફ્રિકાની અંદર, યસ, 4 કિલોમીટરની આજુબાજુ, બરાબર. હવે આપણે સ્વાધ્યાયના બીજા પ્રશ્નો જોઈએ કે પહેલો પ્રશ્ન છે કે ભાઈ પૃથ્વીની આંતરિક રચના અને તેના વિભાગો જણાવી મૃદાવરણ સમજાવો. તો પહેલાં પહેલાં તો આંતરિક રચના એના અને એના વિભાગો એ તમને ખ્યાલ છે કે નથી ખ્યાલ? મુખ્ય ત્રણ કયા કયા? ક્રસ્ટ, મેન્ટલ અને કોર. અને ક્રસ્ટના જ બીજા નામ કયા છે? મૃદાવરણ અને લિથોસ્ફિયર, રાઈટ, યસ. અને ક્રસ્ટની અંદર શું આવશે? શિયાળ અને સીમા, બરાબર. આ મેન્ટલની અંદર શું આવશે? મેન્ટલમાં આવશે એસ્થેનોસ્ફિયર, એસ્થેનોસ્ફિયર. અને મેન્ટલની અંદર અપર મેન્ટલ અને લોઅર મેન્ટલ આવશે, અપર મેન્ટલ અને લોઅર મેન્ટલ. પણ આમાં એ આપેલું નથી અને આમાં ખાલી એસ્થેનોસ્ફિયરની જ વાત કરેલી છે. કોરની અંદર શું આવશે? ઇનર કોર અને આઉટર કોર, બરાબર. અને એમાં આવશે નિફે, બરાબર. તો આ બધું આપણે સમજાવી દીધું અને હવે આપણે એમાંથી મૃદાવરણ સમજાવવાનું. તો મૃદાવરણ આપણે ઓલરેડી સમજી ગયા છીએ. શું મૃદાવરણ? તો કે મૃદા એટલે કે લિથોસ્ફિયર. આ એક રીતે શું છે? શિયાળ અને સીમા એની અંદર આવે છે, બરાબર. ભૂમિખંડોની અંદર આની જાડાઈ વધુ છે, 33 કિલોમીટરની આજુબાજુ છે, જ્યારે સમુદ્રખંડોની અંદર એની જાડાઈ ઓછી છે. વળી વાત કરીએ કે પર્વતીય વિસ્તારની અંદર તો આની જાડાઈ, આની ઊંચાઈ, આની જાડાઈ ખૂબ જ વધારે છે, બરાબર. એની ઘનતા પણ એ જ રીતની છે. તો એ બધું આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા છીએ. હવે પૃથ્વીની આંતરિક સ્થિતિ જાણવાના પરોક્ષ સ્ત્રોતો કયા છે? તો એ આપણે ઓલરેડી ડિસ્કસ કરી ચૂક્યા હતા કે ભૂકંપના આધારે આપણે જાણી શકીએ, ભૂકંપના મોજાના આધારે, જ્વાળામુખીના આધારે આપણે જે છે એ જાણી શકીએ, ગુરુત્વાકર્ષણ બળના આધારે, મેગ્નેટિક ફિલ્ડ જે છે એના આધારે, સુનામીના આધારે, ઉલ્કાપિંડના આધારે, ઉલ્કાપિંડ જે છે એના આધારે. તો આ બધા આપણે ઓલરેડી એની ઘનતાના ને એ બધાના આધારે, બરાબર, એનું દબાણ, તાપમાન એ બધાના આધારે આપણે જાણી શકીએ. આપણે ઓલરેડી જાણી. ભૂગર્ભની જાણકારીના કેટલા પ્રકારના સ્ત્રોત છે? એના સ્ત્રોત કેટલા પ્રકારના છે? તો કે બે પ્રકારના છે, પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ. પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ, બરાબર. પ્રત્યક્ષ અને અપ્રત્યક્ષ અથવા પ્રત્યક્ષ અને પરોક્ષ. તો એમાં પ્રત્યક્ષ સ્ત્રોતની માહિતી આપો. તો પ્રત્યક્ષ તો કયા છે?
પ્રત્યક્ષ તો કે રૂબરૂ અંદર ખાડો ખોદીને અંદર જઈને ચેક કરીને આવો, બરાબર? તો જે ખાણ ખોદીએ, સમારકામ જે કરીએ, ક્રૂડ ઓઇલને એ બધું ગોતવા માટે જે અંદર જતા હોય, રાઈટ. પણ વધુમાં વધુ તો આપણે કેટલા 12 કિલોમીટરે પહોંચ્યા છીએ, બહુ આગા ગયા નથી. પછી સિયાલ એટલે શું? રાઈટ, મૃદાવરણનો ઉપરનો ભાગ એટલે કે સિલિકોન અને એલ્યુમિનિયમ. પહેલાં તો એ કહી દેવાનું, પહેલાં ગમે આવું હોય કીવર્ડવાળું તો એ જ લખવાનું કે સિયાલ એટલે તો કે સિલિકોન અને એલ્યુમિનિયમ, બરાબર? પછી મેન્ટલ મિશ્રાવરણ, મિશ્રાવરણમાં શું આવશે? તો એ આપણે ઓલરેડી ડિસ્કસ કે એસ્થેનોસ્ફિયર ઉપર આ તરે છે ને એ બધું, બરાબર? એનું 2900, 2900 કિલોમીટર જેટલી એની ઊંડાઈ છે ને એ બધી વસ્તુ. કોર વિશે આપણે ઓલરેડી નિફે ને એ બધું છે એ આપણે ચર્ચા કરી ચૂક્યા, બરાબર? બાકી ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત કોણે આપ્યો? તો એ ન્યૂટને આપ્યો ને. વિશ્વની ઊંડા ઊંડી ખાંડ કઈ છે, તે કયા ખંડમાં આવેલી છે, બરાબર? તો રોબિન્સન ખાંડ છે, બરાબર, 12 કિલોમીટર દક્ષિણ આફ્રિકાની અંદર. એ બધું આપણે. મૃદાવરણની સરેરાશ જાડાઈ કેટલી છે, બરાબર? તો 33 કિલોમીટરની આજુબાજુ. ઓકે, તો આ બધું બાકી તમે તમારી રીતે જોઈ લેજો.